નમસ્કાર, કલમયુદ્ધ સમાચારની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ખાંભા તાલુકાના નેસડી 2 ગામે સહકારી મંડળીની ચૂંટણી 13 તારીખ રાખેલ હતી, જે મંડળીના પ્રમુખ દ્વારા કોઈ સભાસદોને જાણ કર્યા વગર 12 તારીખના રાતે એટલે કે ચૂંટણીના ગણતરીના કલાકો પહેલા તારીખ બદલી અને 30 સપ્ટેમ્બર રાખી દેવામાં આવી છે. તારીખ બદલી દેવામાં આવતા ડેડાણ મધ્ય સહકારી બેંક ખાતે ખેડૂત ખાતેદારો એકઠા થયા હતા અને હોબાળો મચાવ્યો હતો. ખેડૂત ખાતેદારોનું કહેવું છે કે આ રીતે સભ્યોને પૂછ્યા વગર પ્રમુખ પોતાની મનમાની ચલાવે છે. ભવિષ્યમાં સાણાવાકિયા ગામ જેવી ઘટના બને તો કોણ જવાબદારી લેશે? ત્યારબાદ મંડળીના કુલ 13 સભાસદોમાંથી 8 સભ્યોએ અમરેલી જિલ્લા સહકારી રજિસ્ટ્રાર સમક્ષ એક ઠરાવ મૂક્યો, જેમાં સર્વાનુમતે રૈયાણી વિનુભાઈ રવજીભાઈની પ્રમુખ પદેથી હટાવવામાં આવ્યા છે અને નવા પ્રમુખ તરીકે જયસુખભાઈ વાલજીભાઈ હિરપરાનું નામ જાહેર કર્યું છે. નીતા સાખટ, કલમયુદ્ધ સમાચાર, ખાંભા.
ઓડિટમાં ન જાય. આ સાધારણ સભામાં ઓડિટમાં આખી વાત
આમાં લખીને આપો ને એમને.
આ રાતોરાત ચૂંટણી.
મારી કોઈ જવાબદારી નથી બેંકની, લખીને આપી દો.
આ લખી દો.
આપી દો, અત્યારે આપી દો, સહી કરી દો.
ભલે લેખિત જવાનું હોય, બધું બરોબર છે. અહીંયા છે નહીં, પ્રમુખ પાસે છે અને ઓડિટમાં દીધું છે.
તમે લેખિત આપો.
પ્રમુખ ઓડિટ કરવાનો છે.
એને
મોટું લખી દો, મેં બેંકમાં આપી છે. મોટું લખી દો, મેં બેંકમાં આપી.
અમારે પેટા નિયમ આખો એને વાંચવાનો છે, બરાબર છે, જે હોય તે તમે હાજર કરી દો.
પેટા નિયમ આપો.
તમે તો અમારે તમારે જોડાયેલું રહેવાનું છે. તમે શું કામ કરવાનું? તમારે ક્યાં કોઈના પ્રશ્નમાં રહેવાનું?
પેટા નિયમ આપો તમ તારે હું.
તમે ખુલ્લા પડીને જો ને ભાઈ, જે હોય.
ઈ જ કહું છું.
તમે આમ કામ છો? તમે તમારા ઉપરના અધિકારી ફોન કરો કે આ લોકો મારી પાસે માગે, મારે દેવું પડે.
હા, પણ
આના જવાબદાર તમે છો.
એમ નહીં, એક તો મારી વાત સાંભળો. મંત્રી
અમે અમરેલી જઈશું મંડળી ઉપર.
નોકરીની વાત કરી એટલે એવું મારી હારે બોલ્યા. એટલે અમે હાટું બોલવા હાટું અમે એને ભેળા કર્યા હતા.
દફતર બેંકમાં ન હોય.
અમે સમય થાય એટલે એક હાટું 90 જણાની પત્ર ઠોકવાની છે, તો આ મંત્રી નથી ભાન એને આવતી.
સમાધાનમાં આપણે જોડ્યા હતા ને.
તો આ એટલા વર્ષ અમે ઢળતા હોય અમારું કાંઈ નહીં.
સમાધાન નથી કરવાનું
ઈ તો કાંઈ વાંધો નોકરો તો મને
એને નોકરીનો સવાલ નથી, તો અમારે ખાતેદારનો સવાલ, અમારે
તમે બહુ ત્રાસ આપો તો મારે શું કરવું?
ત્રાસ આપ્યો તમારે જોવું જોઈએ ને.
મારે તમે મારા અધિકારી કોણ છે? મારે મારા અધિકારી કેમ કરવો પડે? પેટા નિયમમાં લખેલું છે.
આ તો સભાસદો અમે છીએ.
એમાં તમે બેંક મેનેજર કે કોઈ સાહેબ આવશો નહીં ને?
એમાં કોઈ તમારી જવાબદારી નથી ને?
નહીં ને?
જિલ્લા રજિસ્ટ્રાર સાહેબ જો નક્કી જેની જવાબદારી કરે ને એ વ્યક્તિ આવી શકે.
હા, તમે કહો છો ને અમે નહીં આવી તમે અત્યારે અમારા મેનેજર છો બેંકના.
બેંક દ્વારા બેંક નો આવી.
હા.
જિલ્લા રજિસ્ટ્રાર સાહેબ જેની જવાબદારી નક્કી કરશે ને એ આવી.
હા. તમે અત્યારે ના પાડો છો ને?
હું એમ નથી કહેતો, જેની નિમણૂક કરે ને ચૂંટણી વખતે, તમારી જે ચૂંટણી થાય તમારું સાધન છે, એમાં જે જિલ્લા રજિસ્ટર છે એ કરશે.
નહીં, મંડળીના અંડરમાં બેંક છે. બેંકના સાહેબ તરીકે તમારી જવાબદારી બને સાહેબ, તમારે આવવું પડે, આવવું પડે.
જો અમે સમાધાનમાં બધી આવીએ જ છીએ, આવો વિવાદ ન થાય, આવી જ છીએ.
તો વિવાદની સમસ્યા ઉકેલવી જ પડે ને તમારે.
અમે એમ કે અમે આવ્યા હતા વારંવાર.
આવ્યા હતા.
તમે સામે આમાં એક
એ તો ચૂંટણી છે, એમ કોઈ દબાવીને સમાધાન કે એવું થાય એમ?
દબાવવાની ક્યાં વાત?
તો આ દબાવવાની છે, એવી રીતે પતી જતું હોય.
તો આ દબાવવાની વાત નથી, તો આ અત્તર જમણ પાછળ હું કરવા સભા ઠેલા?
એ ભાઈ, તમે પ્રમુખને કોઈ ફોન કરો ને, આનો ફોન ઉપાડતા નથી.
મેં થોડી પાછળ કરી છે.
ક્યાં આધારે ના પડે?
મારી વાત સાંભળો પહેલા, આવ કોઈ બોલતા નહીં.
ઉભા
હા.
આપણે વાર્ષિક સાધારણ સભામાં ઠરાવ કરેલો હોય, મંડળીનું દફતર લેટર સ્ટોક શીલક મંત્રી પાસે રહેશે, મારી જવાબદારી હોય એ હું સ્વીકારું છું. પણ પાછું મારે એવો નિયમ હોય પેટા નિયમમાં, બેંક ક્યારેય પણ મંડળીનું દફતર જોવા માંગે એટલે મારે એને બતાવવું પડે. મંડળી છે એ બેંકના અંડરમાં આવે, એ આપણી સુપરિયર કહેવાય, બરોબર? એણે મારી પાસે માંગી ઠરાવ એટલે મેં આપી.
એ માગી, બરોબર છે.
એટલે મેં આપી. અત્યારે મારી પાસે હાલમાં નથી.
નથી, બરોબર છે. કાલે તમે
મંડળીના અંડરમાં આ બેંક છે, મંડળીના અંડરમાં આના જવાબદાર આ સાહેબ છે ને.
છે કે નથી એ તો જો. ભલે કાંઈ વાંધો
એટલે એ આ સાહેબ હોય કે અમરેલી હેડ ઓફિસ, અમારે બેંકના ઓફિસર માંગે એટલે દેવું પડે.
હેડ ઓફિસના સાહેબને આને ફોન કરવાનો હોય. આ અત્યારે આપણે
મારે માંગ્યું એટલે મેં દીધું, હું નિર્દોષ છું.
પણ હું એમ કહું છું, અહીંયા મારી પાસે નથી.
અમારે
તમે અમને સાહેબને વાત કરો તમે.
પણ એમ કહું છું, મેં વાતે થઈ ગઈ છે, અહીંયા નથી પ્રમુખ.
પણ નથી એટલું નથી
પ્રમુખને ઓડિટમાંથી મગાવી હતી. એટલે
તમે પ્રમુખને ફોન કરો ને ભાઈ, બુક માગે છે.
પણ તમારી પાસે નથી એમ તો લખી શકો ને.
પ્રમુખ પાસે
એ ભાઈ, હરેશે તું ફોન કરતો, હરેશ ક્યાં ગયો?
તમે હેડ ઓફિસે ફોન કરો ને.
નથી ઉપાડતા, એ મીટિંગમાં
પ્રમુખ પાસે જવાનું હોય તો આ નો થાય, આ થાય જ નહીં. પ્રમુખ પાસે જવું હોય ને તો આ નો થાય.
વસ્તુ એ છે કે અમે.